શ્રીમતી માલિની કિશોર સંઘવી હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને હોસ્પિટલ, મિયાગામ, કરજણ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો હતો. આજરોજ શ્રીમતી માલિની કિશોર સંઘવી હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને હોસ્પિટલ, મિયાગામ, કરજણ ખાતે વિદ્યાર્થીઓ દ્વારા મેડિકલ કોલેજ અને હોસ્પિટલ તેમજ જલારામ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. રક્તદાન કાર્યક્રમમાં કોલેજના principal education director doctor Hitesh Purohit sir તેમજ community health service director doctor Hema Parikh સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિજય ઠાકોર, કરજણ.
હું ડૉક્ટર હિતેશ પુરોહિત, પ્રિન્સિપલ અને ડાયરેક્ટર, શ્રીમતી માલિની કિશોર સંઘવી હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને હોસ્પિટલ અને શ્રી જલારામ બ્લડ બેંક વડોદરા દ્વારા સંયોજિત આજે બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવેલો, જેમાં સોથી વધારે અ, લોકોએ બ્લડ ડોનેટ કર્યું છે. અને ખાસ આ કેમ્પ કોલેજના મેડિકલ સ્ટુડન્ટને માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પ્રથમ વર્ષ અને ચો- ચતુર્થ વર્ષમાં બ્લડ ડોનેશન રિલેટેડ એક્ટિવિટીઝ ઘણી બધી આવતી હોય છે, તો એમને બ્લડ ડોનેશન માટે એક ઇન્સ્પિરેશન પણ મળ્યું છે અને સાથે સાથે એમનો અભ્યાસક્રમ માટે પણ આ આજનો આ કેમ્પ ખૂબ જ યુઝફુલ થયો છે.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.